મિત્રો, આજે રાતથી આવનારા 11 વર્ષ સુધી ભગવાન શનિદેવ આ 5 રાશિઓ પર ધનની વર્ષા કરશે. હા મિત્રો, ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ પર બહુ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ રાશિઓના જીવનમાં અનંત ખુશીઓ આવશે. ભગવાન શનિદેવ હવે આ રાશિઓના તમામ દુઃખદર્દ અને કષ્ટ દૂર કરવા જઈ રહ્યા છે, જેના કારણે તેમનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ સુખી અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવ હવે સંપૂર્ણ 11 વર્ષ સુધી ધન વરસાવશે અને આ રાશિઓ ધનથી ભરપૂર બની જશે. આ વિડિયોમાં અમે તમને આ 5 સુખી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી આ વિડિયોને શરૂથી અંત સુધી જરૂરથી જુઓ અને બિલકુલ ચૂકો નહીં, કારણ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વનો છે. મિત્રો, વિડિયોને આગળ વધારીએ તે પહેલા સૌપ્રથમ ભગવાન શનિદેવના તમામ ભક્તો આ વિડિયોને લાઇક જરૂરથી કરી દો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખી દો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ તમે સીધા મેળવી શકો. તો ચાલો વાત કરીએ આ 5 સુખી અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓ પર હવે ભગવાન શનિદેવ 11 વર્ષ સુધી ધન લૂંટાવશે અને આ રાશિઓ ધનથી ભરપૂર બનશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. આમાં એક નામ ભગવાન શનિદેવનું પણ આવે છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને અયોગ્ય કાર્ય કરનારાઓને સમય પર દંડ પણ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર અને કર્મફળના દાતા ગણાય છે અને મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ છે. ભગવાન શનિદેવ અંગે ઘણા લોકોમાં ડર હોય છે, પરંતુ સત્ય એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા જ જીવો સાથે યોગ્ય ન્યાય કરે છે. શનિદેવની કૃપા જેના પર થાય છે તેને કોઈ પણ મુશ્કેલી નથી આવતી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, અન્ય લોકોને નુકસાન કરે છે, ભગવાન શનિદેવ તેમને જ દંડ આપે છે. હવે ભગવાન શનિદેવની કૃપા 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ પર થવાની છે. મિત્રો, આ 5 રાશિઓ પર ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે આ રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની ખોટ નહીં રહે. તમારે જાણવું જોઈએ કે ભગવાન શનિદેવ હવે આ 5 રાશિઓ પર તેમની અત્યંત કૃપા વરસાવશે. હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિઓના જીવનમાં અનંત ખુશીઓ આવશે. આ રાશિઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે.
આ રાશિઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતા મળશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. જેમાં જ પ્રથમ ભાગ્યશાળી રાશિઓની અમે ચર્ચા કરી રહ્યા છીએ, મેષ રાશિ આવે છે. મેષ રાશિ માટે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય બહુ જ સારો આવી રહ્યો છે. તમારી માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાના નવા અવસરો મળશે અને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા અટકેલા કામ હવે સમયસર પૂરા થવા લાગશે અને તમને સફળતા પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આયના સાધનોમાં વૃદ્ધિ થશે અને ધનલાભના ઘણા અવસરો મળશે. ઘરમાં ખુશિયાળ વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે અને અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજનામાં પણ સફળતા મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે સમય તમારી તરફેણમાં છે, તેનો પૂરો લાભ લો. આ સૂચિમાં આગામી રાશિ છે. તે રાશિઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવાની છે. પ્રથમ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. તમને ધન લાભ સાથે વેપારમાં પણ વૃદ્ધિ થશે. નોકરીપેશા લોકો માટે પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કરવાનું સપના જોવાનું સપનું સાકાર થઈ શકે છે. વેપારીઓને વધુ નફો થશે અને ધનલાભના ઘણા અવસરો મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓને સંતાન સુખ મળશે અને ઘરમાં ખુશિયાળ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજનામાં પણ સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આગામી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિ માટે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય હવે બહુ જ ઉત્તમ બનવાનો છે. તમને માનસન્માન મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જીવનમાં નવા અવસરો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ધન લાભ થશે અને પરિવારમાં ખુશિયાળ વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને ચારે બાજુથી લાભ જ મળશે. નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેના દ્વારા તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ઘર પરિવારમાં ખુશિયાળ વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોને સંતાન સુખ મળશે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં બહુ જ હર્ષની પ્રાપ્તિ થશે. આગામી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને બહુ જલ્દી જ સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ તમને મળશે અને આનંદની કોઈ કમી નહીં રહે. બધા અટકેલા કામ સમયસર પૂરા થશે અને પરિવાર તથા મિત્રોનો પૂરો સહકાર મળશે. ભગવાન શનિદેવની કૃપાથી ધન સંબંધિત તકલીફો દૂર થશે અને તમને ધનપ્રાપ્તિના અનેક અવસરો મળશે. આવકમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ અને સફળતાઓ પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી તકલીફો દૂર થશે અને તમને અપાર ખુશિયાળ પ્રાપ્ત થશે. આગામી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે ભગવાન શનિદેવની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતા સુધરશે. અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે અને મિત્રો સાથે સુમેળ વધશે. અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતા પ્રાપ્ત થશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે અને મધુર વાણીની અસરથી તમારા તમામ કામ પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધન સંબંધિત તકલીફો દૂર થશે અને કામ સફળતાપૂર્વક પૂરા થશે. હવે તમારો સમય બહુ જ સારું છે અને તમે દિવસરાત દબાણથી આગળ વધશો. આગામી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશિયાળનો ખજાનો આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા પર પ્રસન્ન છે અને તમારા જીવનમાં મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. તમારી મહેનતનું ફળ તમને મળશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. વેપારમાં લાભ મળશે અને વેપાર દિવસમણી અને રાત્રે ચારગણી વૃદ્ધિ કરશે. ચારે તરફથી ખુશિયાળો જ ખુશિયાળો મળશે અને તમારું જીવન બદલાઈ જશે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર.